અમારે હે ગોલેતર પરિવાર તરફથી અમારે ખીમજીભાઈ ભરવાડનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. વાહ ધાબળિયા ભાઈ.
મારી હારે એક રામાનંદી સાધુ પધાર્યા છે, એમના તરફથી 100 રૂપિયા આવે.
વાહ બાપુ, જોરદાર તાળીથી વધાવો ખીમજી દાદાને. વાહ, ગોલેતર પરિવાર તરફથી અહીંયા એમનું હાર્દિક સ્વાગત થઈ રહ્યું છે. આપણે આ 200 રૂપિયા અમારે બળુ બાપુ ભજનીક તરફથી આવે છે.
200 રૂપિયા બળુ બાપુ. 1000 રૂપિયા ધમાભાઈ તરફથી આવે છે, જોરદાર તાળીથી વધાવો. મંગાભાઈ તરફથી 500 રૂપિયા આવે છે. રાજપૂતનો દીકરો હોય, કોળીનો દીકરો હોય, પટેલનો દીકરો હોય કે ભરવાડનો દીકરો હોય, ગમે એ વર્ણનો દીકરા હોય, માને બોલાવો એટલે આવે, પણ થોડીક વાર લાગે, થોડીક વાર લાગે. પણ ચારણનો દીકરો આમ તો માથે હાથ લઈને કાનને આંડા આમ ઠોકો દઈને અને એક વખત માને આર્તનાદ કરે ને એટલે માં એક બે ને ત્રણ વખતે આવી જાય. આનંદ. હા, અને એ છંદ અમારા રાજકોટના કવિએ લખ્યો છે. કોઈ હેતુ લોકને વાતો નિહાળે બાપને માત લાગતા છોરું તને. ઊભી ન રેજે એક ઘડીમાં, ધાબળીમાં, લોબડીમાં, ભેળીઓ લઈ ફરજે. રવરાય લાજુ રાખવાયણ વખત વેલી, આવજે અણ વખત વેલી, આવજે અણ વખત વેલી, આવજે. હા, આવજે. કોઈ તન વરે હેલિયા વાળી ભરીએ મારી કાન મોરી.
જય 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 જાનબા, જય જાનબા, જય જાનબા. વીરની વાલી મેર કરો ને પાનબાઈ મોરી રે માં. ફૂલ ફૂલવણી મોટી મારી આવજે મારી માં. ફૂલ ફૂલવણી ભવની મોટી આવજે મારી માં. મારી તે તો મઢડે રે હે તારા નાગને નોકરી. અને અમે પહેરીએ ચિતરિયા ચીતરિયા ચીર, એ અમે ચૂકીને જીવન નથી જીવતા. એ એવા ખમ છીએ આહી. એક આહીરની દીકરી સુમરાને કે સુમરા, 3 મહિનાનું ભગવતી આઈ ખોડિયારનું વ્રત છે. સુમરાને એમ કે 3 મહિના જવામાં હું વાર લાગશે? અને ટેડી એને ચિઠ્ઠી લખી હતી અને રાજપૂતને ચિઠ્ઠી આપી આવો. જુનાણાની ગાદી માટે વિરવલ રાજપૂત બેઠા છે ને એને ચિઠ્ઠી આપી આવો. હા, પણ એક સંદેશો આપ્યો. શેટોરેજી સુમરા જી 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 કાળી નાગણ જાણ એ જાતો નક્કી રે, હે તારો દિન ફર્યો, એ કાતો મોલા યાહીર કી તું છે યદા છે યદા. હે રાજપૂતને એક ચિઠ્ઠી હાથમાં આવીને રાજપૂતે દળ કટક હાબદા કર્યા હો. પણ સામે રાજપૂત દળ કટક હામા કરીને જાતા હતા ને ત્યારે મોટી મહેર કોની હતી? દરિયા દીકરીઓ રાથે રમે છે અને નવઘણ ઘોડેસવાર થઈને નીકળ્યા છે. આમ નજર કરી, નવઘણ, અમે સારણના દીકરીઓ રમતું રમી છે નવરાત્રીનો, તું રાજપૂતનો દીકરો. ખબર છે મને ઓળખે? હું ચારણની દીકરી આવી વરુડી બોલું છું. નવઘણ, અમારા નેરડામાં સાહી બીજા વગર ના જવાય. અને તેથી દળ કટકને જમાડ્યા હતા. આવા ગીત આવું સાંભળે મારો હિન્દુસ્તાનના રાજપૂતના દીકરા, ચારણના દીકરા આવું, હે આવા ગીતો દિવસ. આ માતાઓ બહેનો દીકરીઓ વંદન છે તમને. તમે અમારી આયુ જ છો, તમે અમારી માબૂત છો. આ સાંભળી શકે ને એવું કંઈક આવું ગવાતું હોય ને તો મજા આવે. બાકી ત્રણ આંકોથી નીકળ, ત્રણ આંકોથી નીકળ, કેડી હાથ કરીને લટકો મરી જાઓ, તમારે દવા પી જવાય, કાંઈ ન કરાય. હે પણ આ તો સમજો, એક રાજપૂતને ટકોર કરી છે, રાજપૂતને ટકોર કરી છે, પણ કેવી ટકોર? સોરઠ તણો શ્રી તાજ ધારી નામ નવઘણ વીર છે, વીર છે. અબલા તણી બાબલની કાપલીમાં વેદના હૈયા તણી વાંચીને વેલો આવજે પુરઠના હરવા ધણી. તુજી બાપે દીધો કોલને તેથી માગણિયાનો માંગવા, તેની ઘા કર્યો ગરદન ઉપર માથું ઉતારી હાલ ઈલિયાસના તું દીકરા, તારા કુલને સંભાળજે. આ હીર બાળા એકલી, તું એકલો ના આવતો.
લાલ કંકુનો ચાંદલો ને વાલે તાણ દે કેસરિયા, લાલ ચાંદલો ને વાલે તાણ દે કેસરિયા રે, વાલે તાણ દે કેસરિયા.
એ
આજ માતાજીને ખોળવે રે, તારા માથડા જોને જાય રે, શિવા માથડા જોને જાય.
તેથી કાળી મેઘલી રાતે વાયા કાનુડા મારા, તેથી કાળી મેઘલી રાતે વાયા મોત મારે વાયા. શિવાજીને નીંદરું આવે, માતાજી જમાઈ ભૂલાવે રે. એ સુના લાગે, સુના લાગે રામવાળા રાજને કાળુ ભાના કુંવર, આવા રે બારવટાનો પાથેરવા, એવા આવા રે બારવટાનો પાથેરવા. એવી સુરી રે ડેલીને સુના ડાયરા, એવી સુરી રે ડેલીને સુના ડાયરા. મરું કરે છે સૂરજ ભાન, એ મારી આવડને ભેડિયો. એ તને નમણું કરે છે સૂરજ ભાન, એ મારી આવડને ભેડિયો. એ આવડને ભેડિયો, મારી મોગલને ભેડિયો.
એ આવડને ભેળિયો મારી મોગલને ભેળિયો, એ તને નમણું કરે છે સૂરજભાન, એ મારી આવડને ભેળિયો. ઓ બ્રહ્માને વિષ્ણુ જેની ઉતારે આરતી, ઓ બ્રહ્માને વિષ્ણુ જેની ઉતારે આરતી, એ જોને ઇન્દ્ર ધરે છે તારું ધ્યાન, એ મારી આવડને ભેળિયો. એ જેને કરે છે નરને નાર, એ મારી આવડને ભેળિયો. આ મોજા આ જાનબાઈ વિના લાડ કોણ રે લડાવે માં, જાનબાઈ વિના લાડ કોણ રે લડાવે. એની હાથે રે હવેલી 1.25 લાખની રે. આ બાની મોજા.
રે માતું જગજનની કહેવાની, જગજનની કહેવાની, તારી લાલ દજાલે રાણી, મારી માવડી રે જાનબાઈ, માવડી રે, તું તો જગજનની કહેવાની. હા ચતુર, હા, જય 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 જાનબાઈ. દૂર દૂર થી રે ભક્તો આવે મારી તારા પારે, દૂર દૂર થી રે ભક્તો આવે મારી તારા પારે. દીની દયાળી દીન દયાળી જાતી રે વારે જાનબાઈ માવડી રે, જાનબાઈ માવડી રે, માતું જગજનની કહેવાની. હે મારી હવા વેતની નાગણી, મારી કાળા એ કાળા કરંડિયાની દેવી, આય માતાના ભેળિયા, એ ડમર વાજા માના ડમર વાજા, મારી મેલડી માના ડમર વાજા. એ હાલો જોવા માને, હાલો જોવા મેલડી માને, હાલો જોવા. એ રમવા દો માને, રમવા દો માને, રમવા દો માને, રમવા દો મેલડી માને, માજો હાલ મારી હાલ, એક ખમકારો કર.